Navsari માં દક્ષિણ ગુજરાત કોળી સમાજની બેઠક યોજાઈ છે અને બેઠકમાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા. ભરતસિંહ સોલંકી કોળી સમાજના સામાજિક આગેવાનોને સમાજને એકત્રિત કરવા આહવાન કર્યું છે. ગુજરાતમાં 27 કોળી સમાજ હોવા છતાં કોળી સમાજની અવગણના થતી હોવાની તેમણે વાત કરી છે. સામાજિક, શૈક્ષણિક અને રાજકીય મુદ્દાઓને લઈને ચર્ચા કરાઈ.
સ્વાભાવિક જ રીતે જે પ્રકારની વ્યવસ્થા દેશમાં છે આજે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, એમાં આપણે જોઈએ કે બેરોજગારી, ભ્રષ્ટાચાર અને સાથે સાથે આપણે જોઈએ તો મોંઘવારી એ માજામુખી હોય, પહેલગામ હોય કે પુલવામા હોય, દેશની વિદેશ નીતિ હોય કે દેશની ડિફેન્સ નીતિ હોય, એ તમામ ક્ષેત્રે નિષ્ફળ ગયા પછી રાજકીય હરીફોને કચડી દબાવી નાખવા માટે પોતે નિમેલા અધિકારીઓ, એ ઇન્કમટેક્સમાં હોય, ઈડીમાં હોય, સીબીઆઈમાં હોય અને છેલ્લે હવે તો ચૂંટણી પંચમાં એમણે મૂકેલા અધિકારીઓ દ્વારા જે શોષણ કરીને દેશનું લોકશાહીને ખતમ કરવાનું કામ ચાલુ જ કરતા હોય, તેવા સંજોગોમાં કોળી સમાજ, બક્ષીપંચ, પછાત વર્ગ અને સૌ સમાજના વર્ગોએ જાગૃત થવાની તાતી.